ભરૂચના ઝાડેશ્વર બ્રહ્મકુમારીઝ અનુભૂતિ ધામમાં 89મી ત્રિમૂર્તિ શિવ જયંતિ નિમિત્તે વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી. ઝાડેશ્વર બ્રહ્મકુમારીઝ ખાતે મહાશિવરાત્રીની વિશેષ ઉજવણી કરાઈ હતી. રશિયાથી પધારેલા ભાઈ બહેનોનું તિલક, મુકુટ, પટ્ટો અને શાલ પહેરાવીને વિશેષ સન્માન કરાયું. રશિયાથી પધારેલ બીકે સંતોષ દીદીએ શિવરાત્રીના પર્વ નિમિત્તે શિવરાત્રીનું મહત્વ અને રહસ્યો વિશે માહિતગાર કર્યા હતા. રશિયાથી પધારેલા 5 દેશોના ભાઈ બહેનોએ ખૂબ જ સુંદર નૃત્ય રજૂ કર્યા હતા. શિવ ધ્વજારોહણ દરમિયાન જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શૈલાબેન પટેલ અને અધિક કલેક્ટર NR Dhandhal વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. માઉન્ટ આબુ જ્ઞાન સરોવરથી પધારેલા બીકે પ્રભા દીદીએ પણ આશીર્વચન પાઠવ્યા હતા.